હેલો મિત્રો, તો શું તમે પણ તમારો ફેસબુકનો પાસવર્ડ ભૂલી ગયા છો અને નવો પાસવર્ડ નાખવો છે? તો તમારે જરા પણ ચિંતા નથી કરવાની. હું તમારી સાથે એક એવો વિડીયો લઈને આવી ગયો છું જેમાં તમે તમારો ફેસબુકનો પાસવર્ડ બદલાવી શકો છો. તો હજી સુધી મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખો અને હવે તમે વિડીયો જોઈ લો.
તો સૌથી પહેલાં તો તમારે તમારી ફેસબુકમાં આવી જવાનું છે. પછી અહીંયા તમને ત્રણ લીટા દેખાતા હશે, તેમાં ક્લિક કરી દો અને અહીંયા તમારે સેટિંગમાં ક્લિક કરી દેવાનું છે. તો મિત્રો, આપણે સેટિંગમાં ક્લિક કરી દઈશું અને અહીંયા સી મોર અકાઉન્ટ સેન્ટરમાં ક્લિક કરી દેવાનું છે. પછી મિત્રો, થોડુંક નીચે આવીને તમારે પાસવર્ડ એન્ડ સિક્યોરિટીમાં ક્લિક કરી દેવાનું છે. અહીંયા change password, તો અહીંયા ચેન્જ પાસવર્ડમાં ક્લિક કરી દઈશું. પછી આપણી આઈડી આવી ગઈ છે, તેમાં ક્લિક કરી દો. અહીંયા ત્રણ ઓપ્શન તમને દેખાતા હશે, create password, new password and repassword. તો એમાં એકોઈમાં પ્લીઝ ક્લિક નથી કરવાનું અત્યારે. અહીંયા નીચે તમને ફોરગેટ પાસવર્ડનું ઓપ્શન દેખાતું હશે, તેમાં ક્લિક કરી દો. પછી મિત્રો, તમને અહીંયા ચાર ઓપ્શન દેખાતા હશે, વોટ્સઅપ કોડ, SMS code. તો આપણે ફેસબુક કોડમાં ક્લિક કરી દઈશું. પછી મિત્રો, આપણો અહીંયા 6 આંકડાનો કોડ આવી જશે. તો આપણો કોડ આવી ગયો છે, તો આ કોડ આપણે નાખી દઈશું આમાં. પછી કન્ટિન્યુ. તો અહીંયા પછી તમારે ન્યૂ પાસવર્ડ નાખવાનો આવશે, તો તમારી રીતે તમારે સારો એવો સ્ટ્રોંગ પાસવર્ડ નાખી દેવાનો છે. પછી અહીંયા તમારે ઓન કરીને નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. અહીંયા સેવ. તો મિત્રો, આપણો પાસવર્ડ ફરી ગયો છે. આવી રીતે તમે પણ તમારો પાસવર્ડ બદલાવી શકો છો. તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં.